કેમ આજે પણ પોલેન્ડમાં જામનગરના મહારાજાને યાદ કરવામાં આવે છે? વાત છે દ્વિતીય વિશ્વયુદ્ધ દરમિયાન જર્મની અને સોવિયત રશિયાએ પોલેન્ડ પર હુમલો કર્યો. હિટલર અને સ્ટાલિનના ગઠબંધનથી પોલેન્ડ તબાહ થયું. યુદ્ધમાં અનાથ થયેલા પોલેન્ડના એક હજાર ત્રણસો પંચોતેર બાળકો અને મહિલાઓને મહારાજા દિગ્વિજયસિંહે ન ફક્ત આશરો આપ્યો, પણ એક પિતા જેવી છત્રછાયા પણ આપી. વસુધૈવ કુટુંબકમની ભાવનાનો ભારત દેશનો અનુભવ પશ્ચિમી દેશ પોલેન્ડે કર્યો. પોલેન્ડે જામરાજવીના અહોભાવથી ભાવવિભોર થઈ ચોક, પાર્ક, સ્કૂલોને પણ ભારતના મહારાજાનું નામ આપી દીધું. પોલેન્ડની સરકારે રાજધાની વોર્સોના એક ચોકનું નામ દિગ્વિજયસિંહના નામ પર રાખ્યું છે. ત્યારબાદ બે હજાર બારમાં વોર્સોના એક પાર્કને પણ જામ સાહેબનું નામ અપાયું છે. વર્ષ બે હજાર તેરમાં વોર્સોમાં ફરીથી એક ચોકનું નામ ગુડ મહારાજ સ્ક્વેર આપવામાં આવ્યું છે. પોલેન્ડે મહારાજાને પોતાના સર્વોચ્ચ નાગરિક સન્માન Commander's Cross of the Order of મેરિટથી પણ નવાજ્યા છે. એટલે મહારાજાની ઉદારતા અને માનવતાના કારણે આજે પણ પોલેન્ડમાં જામનગરના જામ સાહેબને યાદ કરવામાં આવે છે.